જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે નવમું નોરતું પૂરું થયું. એક વિડીયો બનાવી દઈએ આપણે. આપણે જયા ખોડિયારમાંના મંદિરમાં. ચલો, આપણે પહેલાં હવે સાઉન્ડ છોડી દઈએ. અત્યારે પહેલાં સાઉન્ડનું બતાવી દઈએ. હવે સાઉન્ડનું કામ એક વાગ્યો હોય રાતે, એટલે આજે કાલે દશેરા અમારે, કાલનો દિવસ ચાલુ અમારે નવરાત્રિ. તો આપણે જઈએ હવે ખોડિયારમાંના મંદિરમાં. આપણે ખોડિયારમાંના મંદિરમાં જય બારો.
જય માતાજી, જય મા ખોડિયાર.
જય માતાજી, જય ખોડિયારમાં. પગપાળા સંઘમાં કોઈને જોડાવવું હોય તો જોડી શકે છે. બહારના કોઈ વ્યક્તિને પણ સજોડે જોડાવાનું, સિંગલ નહીં, બહારનું કોઈ હોય ને. આપણે જઈએ ખોડિયારમાંના મંદિરમાં બારો. જય મા ખોડિયાર. આજે નવમું નોરતું પૂરું થયું તો માતાજીના દર્શન કરીએ.
કાલ દશેરા, કાલ માતાજીની રમેણ.
તમને પણ માતાજીના દર્શન કરાવીએ. બોલો ખોડિયાર માત કી જય.
માત કી જય. કાલ દશેરા, કાલ માતાજીની રમેણ.
કાલ માતાજીની રમેણ હે અમારે. કાલે તો દશેરા ઉજવા હે અને માતાજીની રમેણ થાય. હેડો, આપણે માતાજી તો હેમખેમ જ રાખશે.
એમ કેમ રાખીએ માં.
આપણે હવે ત્યાં ચોકમાં અને ચોકનો વિડીયો, ડેકોરેશન ડેકોરેશન બધું બતાવી દે. આજે હવે નવમું નોરતું તો પૂર્ણ થઈ ગયું. કાલ દશેરા છેલ્લો દિવસ છે અમારા ડાભસરમાં, દશેરા ઉજવાય છે. એટલે દશેરા કાલે પેલું કરશું. જય ખોડિયારમાં. તો વિડીયોમાં બના રહેજો. આપણે બતાવીએ હવે ચોકમાં માતાજીની મોડવડીના દર્શન કરાવું. આ અમારે ખોડિયારમાંની મોડવડી છે. માતાજીની મોડવડીના દર્શન કરાવી દઉં તમને. તમે પણ દર્શન કરી લો. જ્યોત છે, જ્યોતને પણ દર્શન કરો. બુંદીની પ્રસાદ પડી છે, તો માતાજીના દર્શન કરો. આ ડેકોરેશન છે, મજબૂત બનાવેલું છે. તો દરેક માય ભક્તો મારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને જય ખોડિયારમાં તો જરૂર લખજો, જેથી કરી માતાજીના દર્શન થાય. તમને નવરંગ ચુંદડીના દર્શન કરાવું તમને હું. જો, માતાજીની નવરંગ ચુંદડી બધેલી છે પેરાપીઠે અને સાઉન્ડનું કામકાજ ચાલુ હોય. આ બધા હવે ગમના થોડું એક વાગી ગયો હતી. હવે બધા પોતપોતાના ઘરે જાય અને કાલે અમારા દશેરા ઉજવા છે. કાલ દશેરામાં બને જો કાલના વિડીયો દશેરાનો હોય, એટલે માતાજીની રમણ થાય અને માતાજીના ફૂલ જાયરા આવું બધું કરશે માતાજીની ઉત્સાહ. જય ખોડિયારમાં બોલતા જાજો અને મારા વિડીયોને શેર કરજો. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. બોલો ખોડિયારે માત કી જય.